હા, જમીને જાય. ના ના, જમીને.
48 આવ્યું કોની? તમારી.
મારું નામ મિત્તલ જીવનભાઈ કગથરા છે, ઉર્ફે મિત્તલભાઈ પટેલ. હું સંસ્કાર એપાર્ટમેન્ટ, ચક્કરગઢ રોડ, ત્યાં રહું છું અને એપાર્ટમેન્ટમાં હું પ્રમુખ છું. આજે અંદાજે સાંજે 8:30 વાગે 5 કે એના કરતાં વધારે લોકો, જેમાં મેરામભાઈ આહિર, સેલાર આપા અને એ સિવાયના અન્ય શખ્સો, એના મેરામભાઈ વિરુદ્ધ નનામી અરજી કોઈએ કરી હશે એનો ખાર રાખી અને પૂર્વ આયોજિત બધા ભેગા થઈ અને મારા ઉપર જીવલેણ હુમલો કર્યો, ગાળો દીધી, ઢીકાપાટું મૂંઢ માર માર્યો, મને પછાડી દીધો અને માથામાં બોથડ પદાર્થ જેવું કંઈ માર્યું. હું એકલો જ હતો એટલે અચાનકથી એ બધા લોકો મારા ઉપર તૂટી પડ્યા અને હું કંઈ સમજુ, કંઈ ઓલું કરું, પ્રતિકાર કરું એ પહેલાં એણે મારા ઉપર આખો માર માર્યો અને મને પડખામાં વાગી ગયું છે, નાકમાં વાગી ગયું, આંખમાં વાગી ગયું. અને એ જાતા જાતા એવી ધમકી આપીને ગયા કે હું તને ગમે તે મારી નાખી, તું મને ગમે અહીંયા ભેગો થયો એટલે આવી રીતે મારી નાખવાની મને ધમકી આપી.
મારું નામ શીતલબેન મિત્તલભાઈ પટેલ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. આ મારા પતિ છે. એના ઉપર મેરામભાઈ આહિર કરીને ત્યાં રહે છે, એને આવો હુમલો કર્યો છે અને વારંવાર આવા બનાવ કરતા રહે છે. પોતે પીને આવે અને લેડીઝને વારંવાર હેરાન કરે છે, ગાળો બોલે છે, જેમ ફાવે એમ બોલે છે એ લોકો.